ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? જો ફરી પાછા આપણે જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. તો ચાલો તમને કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો તો આપણા કાનાજીને તમે દર્શન કરી લ્યો. ચાલો તો હવે જો આપણે કામકાજમાં લાગી જાય, થોડું મોડું થઈ ગયું છે, તો ચાલો આપણે રસોઈ બધું બનાવવાનું છે. તો ચાલો નાસ્તા પાણી બનાવી નાખીએ આપણે. જો નાસ્તા પાણી એમ કરવા બેસી ગયા છીએ. જો ચા ને ભાખરી ને બધું બની ગયું છે. જો મિતુલના પપ્પા બેઠા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ.
હા, અને જો નાના દુલ્હનભાઈ સુતા છે, એને પગમાં વાગી ગયું છે તો ઉઠાડ્યા નથી, કીધું ભલે આરામ કરે, કેમ કે દુખતું હોય એટલે એ ભાઈ સુતા છે. ને અમે જો નાસ્તા પાણી કરવા બેસી ગયા છે.
એટલે મને શું મટી ગયું છે? એટલે
તો મોટાને તો આ
મને દુખે જ છે બધું શરીર.
હા, પણ તોય આપણે થોડુંક સહન કરી, પણ છોકરાઓ નો સહન કરે એટલે.
સહન કરી લે હા, થોડુંક સહન કરી લે.
હા, ચાલો તો નાસ્તા પાણી કરી લઈ, મળીએ. ચાલો તો નાસ્તા પાણી થઈ ગયા છે અને આમ જો મિતુલના પપ્પા પાઠ કરે છે. આજ જેને દુખતું હતું ને તો આજ થોડુંક મોડું થઈ ગયું હતું બધું, નાવા ધોવાનું ને બધું, એટલે અત્યારે પાઠ કરવા બેઠા છે. લાગ્યું હોય એટલે પછી વહેલા ન ઉઠ્યા તો ભલે હુતા, એટલે અત્યારે બધા પૂજા પાઠ ને બધું કરે છે. અને પારસભાઈ હજી સુતા છે, હું અમારું કામ કરું છું. હાલો હવે થોડું કામ કરી લઈ પછી જાય આંગણવાડીએ. ચાલો તો જો આપણે કપડાં યુનિફોર્મ પહેરી લીધો છે આંગણવાડી જવાનો, અને જો અહીં ટિફિન તૈયાર કરી લીધું છે. પારસભાઈને જો ચા ગરમ મૂક્યો છે, ભાઈ પારસભાઈ ઉઠી ગયા છે ને તો કીધું ચા દેતી જાઓ, નાસ્તો પાણી કરી લઈએ. હું ટિફિન લઈને આંગણવાડીએ જાઉં અને પેલા ભાઈ નાસ્તો દેતી જાઉં. ચાલો તો એને નાસ્તો દઈ દઉં. ચાલો તો જો જય શ્રી કૃષ્ણ ભાઈ, લંગડા ભાઈ. જો એનો પગ બહુ દુખે છે ને તો એ પગ નથી માંડી શકતો.
મસકમાં લાગે.
હા, મસજમાં બહુ લાગી ગયું છે. જે લોકો ઓલા પગમાં લાગ્યું છે ને એ પગ નથી દુખતો, પણ ઓલો પગ ગાડી નીચે આવી ગયો તો ને એ બહુ પગ દુખે છે. કા ભાઈ? હા, જો એ હાલી નથી થકતો ને આમ બેહી નથી થકતો. ચાલો એને નાસ્તો આપી દઈ પછી જાય આંગણવાડીએ. ચાલો તો જો આપણે આવી ગયા છે આંગણવાડીએ. એટલું વેધર જોઈ લ્યો, કેટલું મસ્ત છે રળિયામણું, કેટલું મસ્ત લાગે બધું લીલું છમ જેવું. ચાલો તો જો આપણે આંગણવાડીથી આવી ગયા છીએ ને યુનિફોર્મ ચેન્જ કરી લીધા છે ને હવે થોડા થોડું કામ કરવાનું છે તો કરી નાખી. અને પારસભાઈને થોડું થોડું સારું છે. પારસભાઈ સારું છે ને? થોડીક રૂજ વળી ગઈ છે ભાઈને. જો હા, જો કપડાં પડ્યા છે હંકેલવાના, કાંઈ ધોયા હતા પણ ટાઈમ નથી મળ્યો.
આ તો અમારા હગાવાલાને બધાને ફોન આવી ગયા, ખબર કાઢવા.
હવે એ કામ કરશું બધું.
બધા હગાવાલાને ફોન આવી ગયા.
અને જો બધા હગાવાલાને ફોન આવવા માંડ્યા છે ભાઈને ખબર કાઢવા. હા ભાઈ, ભાઈઓ બહેનો બધા.
ફઈ ફૈયું ને બેનું ને બધાય.
ચાલો તો હવે આપણે કામમાં જોડાઈ જાય પાછા. હવે કામ કરી લઈ, બધું મૂકીને ગયા હોય એટલે પછી પાછું આવીને કરવું પડે. ચાલો તો ઘરનું રૂટિન કામ કરીએ. ને અહીંયા ઘી લઈ લીધું છે, તો ઘી ગરમ કરવા મૂકી દઈ. ચાલો તો ગરમ કરવા મૂકી દઈ. વાઈટો સારી આવી છે અને દીવા કરી જોઈએ, બહુ મસ્ત છે. તમને કોઈને વાઈટું ન આવડતી હોય તો આવી રીતે તૈયાર લઈ લેજો, બહુ સરસ દીવા થાય છે. અમે તો તૈયાર લઈ લીધી ને અમને મને તો આજ ગમી ગઈ છે. આમને આમે તે વાઈટું અમને આવડતી નથી, મિત્રના પપ્પાને આવડે તો એ કર્યા રાખે, મને કઈ આવડતી. ચાલો તો મસ્ત રીતે આપણી વાઈટું જો પલળી ગઈ છે, ઘીમાં પલાળી દીધી છે. હવે ઉપાધિ નહીં આપણે થોડાક દી સુધી. ચાલો મસ્ત રીતે પલળી ગઈ છે. હવે ઘડીક વાર એને એમને રહેવા દઈએ એટલે વાઈટું આપણી મસ્ત જામી જાય, દીવા મસ્ત થાય આપણા.
ઘડીક વાર રાખીશું ફ્રીજમાં.
પછી રાખી દઈશું ફ્રીજમાં. કાંઈ લાવ.
હા, ફ્રીજમાં ડબલું ભરી ઘડી નાખ દેવાનું એટલે બધી સરખું જામી જાય ઘી બી.
હા, એટલે આપણા હાથ ન બગડે, ખોટા ઓલા થાય નહીં. ચાલો તો હવે બીજું કામ કરીએ. ચાલો તો આપણો ટાઈમ થઈ ગયો છે હવે પૂજા કરવાનો. એમ કે આજ છે ગુરુવાર, તમને તો બધાને ખબર જ છે, પીળા લુગડા જોઈને તમને ખબર પડી ગઈ છે કે આપણે લક્ષ્મીનારાયણની પૂજા કરવાની છે. તો ચાલો પૂજાની તૈયારી કરી લઈએ અને પૂજા પાઠ કરી લઈએ. ચાલો તો જો આપણે લક્ષ્મીનારાયણની પૂજા કરી નાખી છે, આપણે પૂજા પાઠ થઈ ગયા છે. હવે થોડું ઘણું કામ કરવાનું છે એ કરી નાખીએ.
તો મિત્રો, અમે પોગી ગયા હી
એ ચાલુ કર્યું, ચાલુ કર્યું.
આ સારંગપુર હનુમાન દાદાના મંદિરે.
કે તો કોઈ નથી કાંઈ.
હમ નહીં નહીં
એસી રૂમ આવી જઈ છ જણા. અમારે
ગયા હી. જો હનુમાન દાદાની મૂર્તિ જુઓ તમે. આજે બહુ ટ્રાફિક પણ નથી. જો અહીંયા જનરલ હોલ હે, નીચે હુવાનું ને બધું.
આ જો કેટલા મસ્ત
હાલો હાલો.
મોબાઈલ
જય હનુમાન દાદા. લાઇટિંગ બાઇટિંગ કરી નાખ્યું હોય મસ્ત. માણસો આવી રહ્યા છીએ અમે. વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? ગયા
ફાઇનલી ગાઈસ, પાંચ ને ચાલીસ.
પાંચ ને ચાલીસ થઈ ગઈ, પાંચ ને પિસ્તાલીસ ની આરતી છે.
શ્રીરામદૂત હનુમન હર સંકટમ મે યન્નામધેયપદક શ્રુતિમાત્રતોપી.
આપણે આવી ગયા હે મૂર્તિ પાસે દર્શન કરીને. બસ હવે સૂર્યોદય થવાની તૈયારીમાં છે. જોઈ શકો છો મૂર્તિ. મારા મિત્રો અહીંયા ફોટોગ્રાફી ને બધું કરે છે. તો અભી જાય નાસ્તો કરવા. અને તમે જો, આ પાછળ મંદિર હતું, તમે હું આ ક્લિપમાં જોયું હશે. અહીંયા ભૂતને એવું ભગાડવા માટેનું છે બધું. પછી આ બાજુ વડતાલ ધાર્મિક સ્ટોરમાં અંદર બધી બધી પ્રકારની વસ્તુઓ મળે એવું બધું. પછી અહીંયા ભોજનાલયમાં ભોજન ત્યારે એમ કહીએ પૌવા હશે. જોઈએ હવે અહીંયા ઓલું હે, હનુમાન દાદાના હાથમાં નારિયેલ આપો, ઓલી બાજુ નારિયેલ ફોડીને પછી બીજા હાથમાંથી બહાર આવે. તો તમે જોઈ શકો છો અહીંયા બધું ખરીદવાનું, મંદિર, ધોતી, માળા, ટી શર્ટ હનુમાન દાદાવાળા અહીંયા તમે ખરીદી શકો છો. જે પણ આઈટમ બધી ઓરિજિનલ. નીચે ચાય પણ ફ્રીમાં હતી. તમે અહીંયા આવો તો આનંદ ઉપાડી શકો છો. તમે અહીંયા આવો તો આ બધી ખરીદી કરી શકો છો. પ્રસાદ.
આ જેડીની.
આ હે બીએપીએસ વાળાનું મંદિર, સ્વામિનારાયણનું, મસ્ત. એ બધા.
મિત્રો, અમે આવી ગયા હતા, તમે જોઈ શકો છો. અહીંથી આવ્યા પાર્કિંગ કરીને કુંડળ આવ્યા છીએ. કુંડળ સ્વામિનારાયણનું મંદિર છે, મસ્ત, જોઈ શકો છો તમે. જો આ બાજુ મહાદેવની મૂર્તિ છે. પછી આ બાજુ છે સ્વામિનારાયણની મૂર્તિ.
ઓ ભાઈ,
આમાં દર્શન કરવા અને અહીંયા આ લોકોને છોકરાઓને રમવાની વસ્તુ છે ને, આ બે જો છોકરાઓને રમવાનું હોય ને, તમે આ શું કરો સાગર? આ બધું શું છે તારે?
બચ્ચે બન જાતે.
ઓલું સદગુરુ વાળો તો કે
એક જ વાર આવ્યું. રોજ એવો ભોજન મૂકે ન જાય. માર દે આ.
ગયા હતા ગેલોપ છે, ચાઈ ડોમિનોઝમાં કઈ ખાહી. હારું, ગેલોપ છે, બધું મળી રહે. લાપી નો છે. ખાઈ પીને હવે નીકળી. અયોધ્યામાંથી વનમાં જતા શ્રી નીલકંઠી અસુર સૂરજ ધક્કો માર્યો. સ્વામિનારાયણ ભગવાનનું વન વિચરણ તમે જોઈ શકો છો. ધક્કો માર્યો નદીમાં ને એવું બધું છે. સ્વામિનારાયણનું થોડુંક વનમાં વન વની વિસ્તરણ તો તમે જોયું. હવે આગળ જે અમે જ્યાં જ્યાં જઈએ તમને બતાવીએ. વન વિચરણ હતું, વન વિચરણ, શ્રી સ્વામિનારાયણ ભગવાનનું વન વિચરણ બહુ મસ્ત છે. અહીંયા સારંગપુર આવો તો તમે જરૂરથી અહીંયા કુંડળ આવજો. સાત આઠ કિલોમીટર થાય, બહુ મજા આવે. અહીંયા વાતાવરણ પણ બહુ મસ્ત, નાના છોકરાઓને રમવા માટે. આમ મોર બોર મોર પણ છે.
સારું તો હાલો, મળીએ થોડીક વાર પછી.
ચાલો તો જો વારો નવરા થઈ ગયા છે અને આજે તમને મારા બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. અને હા, મારા મોટા ધુલંધરભાઈ છે ને એ ગયા તો સાળંગપુર, તો એની ક્લિપ પણ તમે જોઈ લેજો. ચાલો કાલે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.